તો એક મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, ડીસાની અંદર એસઓજીની સૌથી મોટી સફળતા હાથ મળી છે. ડીસાની અંદર એક ઘીની ફેક્ટરીની અંદર રેડ કરીને તેને પકડી પાડવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, બનાસકાંઠા ડીસા ગ્રામ્ય વિસ્તારમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર જિલ્લા એસઓજીની રેડ થઈ છે અને અંદાજિત પાંચસો કિલો શંકાસ્પદ ઘી એસઓજીએ જપ્ત કરી લીધું છે. સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર જે BREAKING NEWS છે, આપને આપી દઈએ કે ડીસા ગ્રામ્ય વિસ્તારની અંદર ઘીની નકલી ફેક્ટરી ઉપર જ્યારે એસઓજીએ મોટા દરોડા પાડીને તેને પકડી પાડી છે અને જે ઘીની ફેક્ટરી હતી તે અંદર લેબ ટેસ્ટ માટે મોકલી દેવામાં આવી છે અને એસઓજીએ વહેલી સવારે રેડ કરી અને તેના મુદ્દામાલ જપ્ત કરીને જિલ્લાનો ફૂડ વિભાગ ઊંઘતો રહ્યો અને એસઓજીની ટીમે ફેક્ટરીને ઝડપી પાડી. સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર છે. સૌથી મહત્વપૂર્ણ અને મોટા સમાચાર છે, આપી દઈએ કે આપ જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે દ્રશ્ય જે છે એક ઘીની ફેક્ટરી છે. ઘણા સમયથી શંકાસ્પદ જે ફેક્ટરી ધમધમી રહી હતી તે ડીસાની એસઓજી એસઓજીની જે ટીમ છે તેને પકડી પાડી છે. અને આપ જે આ દ્રશ્યો લાઈવ આપને જે બતાવી રહ્યા, જે આ ઘી છે, આ ઘી એકદમ નકલી ઘી અને ગુણવત્તા વગરનું આ જે ઘી છે એ દેખાઈ રહ્યું છે. ડીસા ગ્રામ્ય વિસ્તારમાં એસઓજીની સૌથી મોટી સફળતા હાથ મળી છે. આપણે આજે આ ઘીના ડબ્બા દેખાઈ રહ્યા છે તે તમામ પ્રકારના નકલી ઘી બનાવતી આ કંપની સામે આવી છે. ડીસાની અંદરથી, બનાસકાંઠાથી આ સમાચાર સામે આવી રહ્યા છે.